હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં જશો એવી આશા રાખું છું. ફરી પાછા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે તો હવે અહીંયા આપણે કાશીની અંદર ફરવા જવાનું છે. બધા મિત્રો મારા તૈયાર થઈ ગયા છે. જો જો આ બધા તૈયાર થઈ ગયા છે.
શું તમે પણ તૈયાર છો?
અમારે હા જી, અમારે વક્તાશ્રી
અમને ગમ્યું. એ પણ અમારી જોડે આવવાના છે સંગાથે.
અમારી જોડે આવવાના છે.
આ અમારો મહેરામણ છે.
કયો મેરામણ છે?
સલાહ ગળી.
હાલો તો આપણે નીકળીએ ને હવે તમને પણ દર્શન કરાવશું કે શું શું જોવા જેવું છે ને અત્યારે ગંગા સ્નાન કરવા જઈએ છીએ, પછી ત્યાંથી ક્યાં જઈએ ને એ બધું પછી તમને કહેશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. આપણે નીકળી ગયા છીએ હવે જવા માટે. હમણાં અહીંથી ઓટો પકડશું ને પછી નીકળશું આપણે.
કહેવાય ને કે રિક્ષાવાળો ભાવ બહુ કરે છે.
હા, અહીંયા રિક્ષા વાળા ભાઈ બહુ મોંઘા, પાંચ કિલોમીટરના ત્રણસો રૂપિયા બોલો.
આવો તો ધ્યાન રાખજો.
આપણે ઓટો મળી ગઈ છે અને હવે જઈએ છીએ ઓટીમાં. અમારે વક્તા શ્રી સાથે છે આજે અમારી, પછી અમારે ઉમેશભાઈ છે, પછી અહીંયા અમારે નિલેશભાઈ છે, જયદીપભાઈ છે.
હું ને મારા મિત્ર બે છે જોડે, અમે આજે સંગાથે છ જોડે આજે, અને કાનભાઈ આગળ છે.
હા, સજોડે એલા સ
કપડા પણ મેચિંગ કર્યા છે.
આપણે જે આ ભાગીરથીની જે તૈયારી થાય છે ને
હા, કાનભાઈ અહીંયા આગળ છે. કાનભાઈ આ બાજુ બારે.
અમે અમે બંને સાથે સંગાથે આમ જો કપડા બી મેચિંગ કરેલા છે.
ડાબી ડાબી. હા
કપડા મેચિંગ કરેલા છે.
સંગાથે કપડા બી મેચિંગ કરેલા છે.
કપડા મેચિંગ ને બધું મેચિંગ કરે ભેગા ભેગા.
જે
દાઢી
હાલો તો આપણે જઈએ. અહીં ક્યાં જવાનું આપણે?
શિવાલા
આપણે જવાનું છે શિવાલા ઘાટ
શિવાલા ઘાટ.
ગંગા સ્નાન.
ગંગા સ્નાન કરવા,
પેલા ગંગા સ્નાન કરશું પછી
પછી ત્યાંથી નિરંજની અખાડા જશું.
ઓકે, તો પછી હવે આગળ કેશું પાછા.
એક એક બાપુ સ્નાન કરતો એવા વિડીયો.
જા ભાઈ રિક્ષા લઈને આવ્યા હતા અમને મૂકવા માટે.
આવવાય નહીં પણ જવાય નહીં.
રિક્ષામાંથી નીચે ઉતરી ગયા ને હવે એ આપણે ક્યાં અખાડે જવાનું?
અહીં નથી જવું પાકું ને?
નિરંજની અખાડા.
ના ના, આમ વહી જાવ.
એ નિરંજની અખાડા, નિરંજની અખાડાએ જઈ ત્યાંથી ગંગા ઘાટે જવાનું છે આપણે. અમારા સાથી મિત્રો આવી ગયેલા છે એટલે એને જોયેલું છે એટલે લઈ જાય છે. ને જો બધા હાલ્યા જાય છે આપણે મસ્ત મજાના ધીમે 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 ગલીઓ ગલીઓ ગોતતા ગોતતા હાલ્યા જઈએ.
રસ્તા ભૂલી તબલું વાગતું નથી અમારું કોણ?
અખાડાએ પહોંચી ગયા છીએ. જો અહીંયા મસ્ત મજાનો ઘાટ છે, ગંગાજી આવી ગયા છે. જય ગંગા મૈયા. જો આપણે આ બોટમાં જવાનું છે, અહીંથી એકાદી બોટ કરી.
જો અહીંયા અમારા મિત્રો નાવા મળ્યા છે બધા. હવે જો ગંગામાં મસ્ત મજાનું સ્નાન કરીને આવી ગયા પાછા આપણે ઘાટે.
નાખો છો ને ઓલી તાકાત ને બે
અહીંયા કેવું અખાડાયેલા,
નિરંજની અખાડા,
વરસાદ રહી ગયો.
કેવું
નિરંજની અખાડા, નિરંજની અખાડા.
નિરંજની અખાડા, નિરંજની અખાડા એ આપણે પાછા આવી ગયા છીએ. અને જો હવે ગંગાના કાંઠે આમ બેઠા થઈ માહોલ લેવા મસ્ત મજાનો.
એ કેવા ખડી ગયેલા હતા.
જો અહીંયા અમારે નિલેશભાઈ છે, અહીંયા અમારે વક્તાશ્રી છે દાદા મહાદેવ, અહીંયા અમારે કૌશલભાઈ છે, હા જયદીપભાઈ છે, અને અમારે ઓલા ભાઈ શું નામ ઉમેશભાઈ બેઠા આમ. તો જો આપણે અહીંયા આવી ગયા છીએ હવે. નહીં જો નકરી હોડકી જ હાલે. હા હા હાલો હવે આપણે હમણાં હોડકી બેસીને જવાનું છે ને, કઈ બાજુ જવાનું હવે?
હવે આવવાનું છે મણિકર્ણિકા ઘાટ.
મણિકર્ણિકા ઘાટ. તો હવે આપણે હમણાં હોડકીમાં બેસીને જવાનું છે મણિકર્ણિકા ઘાટ. તો એમાં તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. જો જઈ લે હોડક્યું હાલે લાગટ હોડકા હો. આવી ગયા છીએ ઘાટ ઉપર હોડીની સફર કરવા માટે. તો હમણાં આપણે બોટમાં બેસીને જવાનું છે. હવે આગળ ક્યાં જાય તમે કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો. અમારે અહીંયા વક્તાશ્રી જાય છે. આ છે હરિશ્ચંદ્ર ઘાટ. કઈ હોડકાનો મેળ આવ્યો નહીં, કેમ કે હોડકા હતા અહીંયા બહુ મોંઘા. કેટલી ટિકિટ હતી નિલેશભાઈ?
બસો રૂપિયાની એક જણાની.
લે અહીં એક હોડકાના બારસો રૂપિયા છ જણાના. એટલે પછી અમે કેન્સલ કર્યું ને અમે સરસ મજાની સલાહ.
બસો રૂપિયામાં ખાલી આમાં આપડે રહી ઓળકાના કે હુડકાના?
હોડકો કહેવાય ને, હોડકો થોડો કહેવાય.
એ બધા બસો રૂપિયામાં.
હોડકા નહીં એ,
એ ઓળકા બોલો, બીજા સમજશે અવરું હો.
ના ના એ ભાઈ હોડકા નહીં હો,
બોટ બોટ બોલો, બોટ બોટ હોળી ના હોળી બોટ
હોડી હોડી હોડીની વાત થાય, આપણે હોડકાની વાત નથી થતી.
ઓળકા નહીં ભાઈ.
હા, એટલે અમે હવે બસો રૂપિયામાં છ જણા વયા જઈએ છીએ. તો આપણે ઓટોમાંથી ઉતરી ગયા ને અમારે કૌશલભાઈ કે આપણે ક્યાં જવાનું?
મણિકર્ણિકા ઘાટ.
મણિકર્ણિકા ઘાટ આપણે જઈએ છીએ. હાલો મળીએ.
જો અત્યારે લાઇટિંગ વાળી બોટ જાય છે આખી, મસ્તી લાઇટિંગ વાળી, આમ જો આખી બોટ.
હવે આવી જ બોટલ.
તો આપણે હવે પહોંચવા આવ્યા છીએ મણી કર્ણીકા ઘાટ. તો હમણાં બહુ દૂર છે, હવે હાલી હાલીને થાકી ગયા, પણ દર્શન તો તમને કરાવશું ને અમે કરશું. તો હવે પહોંચવા આવ્યા છીએ, તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. એટલે ભાઈ ઘાટેથી અમે પાછા વહી આવ્યા અને અકલ કામ કરતી બંધ થઈ ગઈ બધાની. ના ના બધાની બંધ થઈ ગઈ, કેમ કે ઘાટ જ એવો હતો કા, એક પછી એક એક પછી એક એમને ચાલુ ને ચાલુ જ રે. તો હવે આવી ગયા આપણે પાછા ને. તો મિત્રો આપણે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે બેઠા થઈને થોડો ઘણો કંઈક નાસ્તા પાણી કરી લઈએ, કેમ કે ભૂખ્યા થયા છીએ બહુ. પછી હમણાં નીકળીએ. જો અમારે અહીંયા છે ભાઈ કૌશલભાઈ, અમારે નિલેશભાઈ અને ઉમેશભાઈ. તો હાલો કંઈક નાસ્તો કરી લઈએ. ભાઈ ક્યાંક નાની નાની ગલીમાં હાલી જઈ, કોકની ઘેરે નહીં નીકળીએ ને. જઈ લે ગલિયું ગલિયું ગલિયુંમાં હો ભાઈ આજ જઈ લે, એક જ માણા હાલી, કેવડી ગલી છે. એટલે ગાઈઝ આજ ઘણું બધું અમે સાહસ કર્યા પછી અમે ડેસ્ટિનેશન અમારી જગ્યા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. આ એક દુકાન અમે ગોતતા હતા ઘણા સમયથી, અમારા કૌશલભાઈ લઈને આવ્યા છે, જયદીપભાઈ. આમ જો અમારા બાપુની ગરમી જો હું ઝૂમ કરીને દેખાડું, આમ જો.
ના ના, એ જવું નથી કરવું. એક ટાણા વાળા છે.
હા હા, એક ટાણું લઈ લે, આને કઈ ન થાય. આ પ્રભુજી હે इसकी शॉप है यहाँ पे,
સોનુ ભૈયા.
सोनू भैया की शॉप है। बहुत रीजनेबल भाव में सब आइटम मिल जाती है। तो हम लोग थोड़ी खरीदी करने के लिए आए हैं अभी। એટલે ગુજરાતીમાં કા હા, એટલે હવે આવ્યા છીએ અને હવે જોઈએ હું લઈએ. ફાઇનલી અમારે જો ખરીદી થઈ ગઈ ને સોનુ ભૈયા કાટ રહ્યા અભી ધોતી સર નારાની કાપી નાખી. જો દેખો દેખો, બહુ જાજી ધોતી કાપી. ફાઇનલી ખરીદી થઈ ગઈ છે ને હવે પાછા અમે નીકળી ગયા છીએ. હવે જાશું આપણે આશ્રમે, આપણા ઉતારે કા. હવે જઈએ આપણે આપણા ઉતારે. હાલો મળીએ હવે. ફાઇનલી ગાઈઝ આપણે નાની એવી ગલીમાંથી બહાર નીકળ્યા છીએ, ધીમે ધીમે કરતા કરતા માંડ માંડ બહાર નીકળ્યા છીએ અને હવે રિક્ષા પકડવાની છે આશ્રમે જવા માટે આપણા ઉતારા. એ જો અમારે બધા મિત્રો હાલ્યા જાય છે અને આપણે હવે હાલ્યા જાય. આ છે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર. આ એનો મેન ગેટ છે અને એ પાછળના ભાગમાં મંદિર છે. સવારી ચાલુ થઈ ગઈ છે હવે ઉતારે જવા માટે, તો બધા બેસી ગયા છે ઓટોમાં અને હવે જઈએ છીએ. જો એટલી ભીડ છે અહીંયા, આ બધા લોટકા કહેવાય હાળા હાંકવા વાળા આમ જો. તો આટલી ભીડ છે ને હવે બધા અમે ઓટોની સવારીમાં બેસી ગયા છીએ અને હવે જઈએ છીએ ઉતારે. તો મળી. હા ભાઈ અમારે ગુજરાતમાં નોકરી કરવા આવ્યા હતા કા?
अहमदाबाद में किधर आए थे?
हाँ, नरोड़ा जी
नरोड़ा जी आई सी, वहाँ सामने बोल दो वीडियो पे।
नरोड़ा जी
હા, અત્યારે અહીંયા ઓટો ચલાવે તો ત્યાં નો ફાવ્યું તમને?
दयाशंकर। छोड़ दिए थे ना, नहीं पोसाता था हमको, एलर्जी होता था, शरीर में खुजली पूरा हो जाता, दवाई कराते कराते परेशान हो जाता था, इसके लिए छोड़ दिए।
છોડ. અચ્છા અચ્છા અચ્છા, ઠીક હે. ઇધર કેસા ચલ રહા હે અભી?
उधर उधर जॉब दिलवाओ तो मैं आऊँ।
આપણે ઉતારે પહોંચી ગયા છીએ અને હવે બધા ફ્રેશ થાય છે અને તો આપણે બસ આખો દિવસ ખૂબ આનંદ કર્યો. સવારમાં તો કથા હોય, બપોર પછી ફ્રી હોઈએ એટલે ગયા હતા બારે, તો ફ્રી થઈ ગયા અને હવે પાછા ફરી ફરીને આવી ગયા છીએ ઉતારે. તો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરશું. ફરી પાછા મળશું કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.